દિવસીય ગણપતિ મહોત્સવના છઠ્ઠા દિવસે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ગૌરી ગણેશની સેંકડો મૂર્તિઓની ભાવુક વિદાય આપવામાં આવી. દસ દિવસીય ગણપતિ મહોત્સવના છઠ્ઠા દિવસે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ગૌરી ગણેશની સેંકડો મૂર્તિઓની ભાવુક વિદાય આપવામાં આવી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં બનાવેલા કૃત્રિમ તળાવ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. શહેરના માર્ગો પર ભક્તો ઢોલ, નગારા અને સંગીતના સાધનો સાથે વિસર્જન શોભાયાત્રા કાઢતા જોવા મળ્યા હતા. સૌએ કૃત્રિમ તળાવ પાસે આરતી કરી અને બપ્પાને પ્રાર્થના કરી હતી. ભાદ્રપદ શુક્લ ચતુર્થીથી ગણેશ ચતુર્થી સુધી આયોજિત ગણપતિ મહોત્સવના છઠ્ઠા દિવસે ગૌરી ગણેશની મૂર્તિઓની વિદાય આપવામાં આવી હતી. આ દરમિયાન વિસર્જન સ્થળે મોટી સંખ્યામાં ભક્તો જોવા મળ્યા હતા. આ પહેલા ઠેર ઠેર અને અન્ય સ્થળોએ પાંચ દિવસ સુધી સ્થાપિત વિઘ્ન વિનાયક ગણપતિ દેવના દરબારમાં ભક્તિઓએ પણ ભક્તિભાવ સાથે સુપારા પૂજા કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ત્યારબાદ છઠ્ઠા દિવસે ભક્તોએ વિસર્જન યાત્રા કાઢી હતી, જેમાં ભક્તો ઢોલ નગારા સાથે બપ્પાને વિદાય આપવા ઉમટી પડ્યા હતા. સવારથી જ વિસર્જન સ્થળો પર ભક્તોની ભીડ જામવા લાગી હતી. કૃત્રિમ તળાવ પાસે પહોંચી બધા એકસાથે બપ્પાની આરતી કરતા જોવા મળ્યા. બપ્પાને વિદાય આપતી વખતે મોટા ભાગના લોકોની આંખો આંસુઓથી ભરાઈ ગઈ હતી. ગૌરી ગણેશની વિદાય માટે મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રશાસન અને સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિ સહિત અન્ય સંસ્થાઓ શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા કૃત્રિમ તળાવ પર વ્યવસ્થા કરવામાં વ્યસ્ત જોવા મળી હતી. આ દરમિયાન શહેરના વિવિધ વિસ્તારોમાં મહાનગરપાલિકા પ્રશાસન દ્વારા બનાવવામાં આવેલ કૃત્રિમ તળાવમાં ભક્તોએ ભક્તિભાવ સાથે મૂર્તિઓનું વિસર્જન કર્યું હતું. સંવાદદાતા ચેતન તરી, Gujarat Adbhut News Gujarati, Surat.